દાંતા તાલુકાની તરંગડા શાળામાં બાળકે નદી પાર કરી જીવના જોખમને શાળા શિક્ષણ મેળવવા જઈ રહ્યા છે, તો શિક્ષક બીજી શાળામાં નોકરી કરીને પગાર અહીંયાથી લે છે.
દાંતા તાલુકાના તારંગડા ગામની પ્રાથમિક શાળાના બાળકો અને સ્ટાફ બંને એકને એક તકલીફ સામે ઝઝૂમી રહ્યા છે. બાળકોને શાળામાં આવવા માટે એક નદીને પાર કરવી પડી રહી છે ને પણ દફતર માથે લઈ નદી પાર કરવી પડે છે. અગાઉ પણ ગત વર્ષે બે બાળક તણાઈ જવાની ઘટના બની ચૂકી છે, જેના કારણે બાળકોમાં ડરનો માહોલ હોવાથી તેમના વાલીઓ સવાર સાંજ શાળાએ મૂકવાને લેવા આવવું પડે છે. તેમ છતાં સરકાર કેમ આંખ ઉઘાડતી નથી? અને અહીંયા સગર્ભા બહેનોને પણ ખૂબ જ તકલીફ પડતી હોય છે ને ક્યારેક મોતને પણ ભેટે છે, કારણ કે આ નદીનો પ્રવાહ એટલો હોય છે કે આ પ્રવાહ 108 પણ પાર કરી શકતી નથી. આપ જોઈ શકો છો, આ પાણીનો વહેણ સતત આ વિદ્યાર્થી અને શાળાની વચ્ચે વેરી થઈને વહી રહ્યો છે, જેને લઈને શાળાના બાળકોને શાળામાં જવાની ખૂબ જ તકલીફ પડતી હોય છે. આ બાળકો ચોમાસા દરમિયાન શાળામાં આવી જ શકતા નથી, જેને લઈને ક્યાંક ને ક્યાંક બાળકોના ભણતર ઉપર પણ અસર પડી રહી છે. અગાઉ પણ અહીંયા બે બાળકો તણાઈ ગયા હોવાના બનાવ બની ચૂક્યા છે, તો પણ તંત્ર ઘોર નિંદ્રામાં છે. સાંભળો આ બાળકને કે ભણતર માટે આ બાળકને કેટલું સંઘર્ષ કરવો પડી રહ્યો છે. આ શાળાને પાણી તો તકલીફ આપીને પાણી પાણી કરી છે, પણ શિક્ષણ વિભાગ પણ કંઈક અસર છોડે તો કંઈક ચાલે તેમ આ શાળાના શિક્ષક પટેલ અરવિંદભાઈ વિરસંગભાઈ છેલ્લા 8 મહિનાથી બારજવાળા શાળામાં પોતાની ફરજ બજાવી રહ્યા છે અને તેમનો પગાર પડે છે. તારંગડા પ્રાથમિક શાળામાં આ છે શિક્ષણ વિભાગની લાલિયાવાડી. આ વિશે શાળાના આચાર્યને પૂછવામાં આવ્યું તો તેમણે જણાવ્યું કે તારંગડા શાળામાં પણ એક શિક્ષકની ઘટ છે, તેમ છતાં આ શિક્ષકને ટીપીઓ અને ડીપીઓના મૌખિક આદેશથી બાજરવાળા શાળામાં મૂકી દેવામાં આવ્યા છે અને પગાર હજુ પણ તારંગડા પ્રાથમિક શાળામાં પડી રહ્યા હોવાનું રાજેન્દ્ર પટેલ, ઉપશિક્ષક, તારંગડા શાળાએ જણાવ્યું હતું. એટલું ઓછું હોય તેમ આ શાળામાં પૂરતા ઓરડા પણ નથી. વિદ્યાર્થીઓને ધમધોકતા તડકામાં બેસીને અભ્યાસ કરવો પડે છે. અહીં બાલવાડી અને ધોરણ 1થી 5ના વર્ગો છે. ઓરડાની ઘટને લઈને બાળકો ભારે હેરાનગતિનો સામનો કરી રહ્યા છે. જ્યારે વરસાદ હોય તો 2-3 વર્ગોને ભેગા બેસાડવામાં આવે છે. તેમ છતાં રાજેશભાઈ સોલંકી, આચાર્ય, પ્રાથમિક શાળા તારંગડા દાતાએ જણાવ્યું હતું.